હલો બા, જય માતાજી. આજ તો દિવાસો છે.
આજ તો દિવાસો છે.
હા. એટલે આજ તો બાને છે ને, મારે તમને પૂછવું કે તમે નાના હતા ત્યારે તમારા જમાનામાં દિવાસો રહેતા ત્યારે કેવી રીતના બધી જાગરણ કરતા ને તમે પછી પૂજવા જાતા ને કેવી રીતના ટાઈમ કાઢતા રાતનો? અત્યારે તો જો બધા બહાર ફરવા જાય.
તો કોઈ કોઈને ટાઈમ નથી, રાત આખીનું જાગરણ કોઈ કરતું નથી. અટાણે તો 12 વાગ્યા સુધી જાગીને પછી હુઈ જાય.
પણ ઈ તો માં ઓલું એ વરત જી વરતનું હોય.
ને પછી બહુ બહુ થાય તો પિક્ચર જોવા વયા જાય.
હા, ઈ એમ, ઈ સાચું.
કોઈ દિવાહા ને ન્યા આખી રાત અખંડ દીવો કોઈ રાખીને બેસે ન્યા.
હા, દીવો તો હોય પણ બેહે નહીં.
પણ ઈ પછી ઓલાઈ જતો હોય કે
એમ તો કઈ ખબર નહીં, ઓલાતો તો નહીં હોય.
હા.
તો તમારે, તમે કેવી રીતના કરતા?
દિવાહા કરજુ ને, તે જવારા વાવવા હોય ને તે અમે ધૂળ લેવા જઈએ.
હા.
રાફડાની ધૂળ લેવા.
હા.
તે ગીત ગાત્યું ગાત્યું જઈએ ધૂળ લેવા.
ધૂળ લેવા.
ધૂળ લેવા. ગીત ગાત્યું ગાત્યું જઈએ, ગીત ગાત્યું ગાત્યું આવીએ. પછી પાછું બધે અમારે જેટલું બેનપણીયું હોય ને એને ભેગા કરવાના હોય ને, એ બધી હારે પછી એમાં ઓલું કરીએ, વાઈએ.
હા.
તે ઈ પણ અમે ગીત ગાત્યું જઈએ ને વાત્યું જઈએ. હા. બધી. તે ઈ બધી ઓલા થાય ને પછી હવ હવ ને ઘેર લઈને વયું જાય.
હા.
ઈ પછી 5 દાડા, એટલે અમે અઠવાડિયું અઠવાડિયું આડો હોય ને દિવાહાન તઈએ વાતા.
હા.
તો અમારા જવારા એવડા એવડા થઈ જાય ને ઈ જવારા પણ એવા થતા ને કે તું જવા દે એવા લીલા પાણી.
જવારામાં શું નાખતા?
એમાં બસ રાફડાની ધૂળ નાખતા ને.
આમાં શું કરો? બીજું? હા, બીજું?
રાફડાની ધૂળ ને સાણું ભાંગીને નાખ્યું.
હા, સાણું બાને ભૂલાઈ ગયું.
ને ભૂલાણું.
હા, તો હવે કહો, સાણું પછી?
મારો દીકરો તો
ઈ તો ભલે ને હવે આપણે શું એમાં પછી? આપણે આપણું કરવાનું હોય, બા.
પછી ઈ સાણું ભાંગીને ધૂળ, એ ઓલા રાફડાને લઈ આવી હોય.
હા.
નાખીએ ને ગીત ગાઈએ ને પછી હવ હવ ને ઘેર લઈને જાય.
હા.
હવે 8 દી થાય તો દિવાહો, અઠવાડિયે દિવાહો આવે, તેમ તો હવે દિવાહાની વાટ જોઈએ કે કેદી દિવાહો આવે. હવે એ દિવાહાની દી તો પછી અમે મંદિરે જઈએ સવારમાં, ત્યાં પૂજા કરાવી આવીએ મંદિરે જઈને, પછી પાછા ઘેર પણ હાંજે જઈએ, અમારે આરતીનો ટાણું થાય તો અહીંયા અમે બ્રાહ્મણને બોલાવીએ તો ઈ આરતી કરી દે, નારિયેળના સત્તર બનાવીએ એવડા એવડા ને એ તો અસલના કાપીને પછી આ સિત્તર વાળા બનાવીએ, એ પણ સત્તર પણ નારિયેળનું.
હા. હા.
ને બધા જવારા હોય ને એને માથે એક સત્તર મૂકીએ આમ દોરો બાંધી દે.
એટલે દોરો લટકાવીએ. હા.
અધેર. ને પછી બ્રાહ્મણ આવે તે બધી પૂજા કરી જાય ને પછી બ્રાહ્મણ વયો જાય. અમારે પછી રાત આખીનું જાગરણ હોય, તે પેલું તો અમે રાહડા જ ગાત્યું હોય.
પેલા તો ઈ હારું હતું.
હા, એટલા રાહડા ગાઈએ કે થાકીએ નહીં એટલા રાહડા ગાઈએ. એ ત્યાં સુધી ગાઈએ ને પછી બાજી માંડીએ ને પંતાની.
તઈ રમતા બહુ?
હા, તઈ તો બહુ જ રમતા.
તમને કેવો બા શોખ રમવાનો?
અરે, મને દુનિયાનો શોખ. હા, અટાણે છે તો તે દી નહીં હોય.
એ વાત એ સાચી.
એટલે પછી બસ બાજી માંડીએ ને તે પછી તો હવાર સુધી એમને એમ 4 વાગ્યા સુધી એમને એમ રમ્યા કરીએ એક ધાર્યું પૈસે.
હા.
હવે એમાં ત્યાં આપણે ખેતર દાડિયા હતા ને તે ઈ છોકરીઓના જવારા હતા તે ઈ બધી હતી. હવે એ હારી ગયું પછી મેં કહું તો લે ને હું આપું તમને પૈસા. હા, તે મેં
તમને તેમ કે આપણે હારી ગયું તો બે આવીએ તો તમારો ટાઈમ કેમ કાઢવો?
જાય. મેં કહું, લો, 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 તમારી દાડીઓના પૈસા આપી દો. 1.25 રૂપિયો દાડી હતી એની.
હા.
તે એની ત્રણ ત્રણ દિન દાડી હતી, તે ઈ ચાર છોકરીઓ હતી, તેને દઈ દીધા પૈસા.
કેટલા કેટલા એ રમત્યું તમે?
અમે પાંચકો પાંચકા એ.
હા, એક એક.
એક પાંચકો.
હા.
તે પછી રમવા વળી ગયું, તોય પણ ઈ પાછું હારી ગયું. હારી ગયું ને પછી 4 દીના પૈસા એના માથે એટલા ચડ્યા ને કે 4 દી દાડી આવે તો પૂરી થઈ ગયું.
હા.
1.25 1.25 રૂપિયો તે 5-5 રૂપિયા પાછું બધી હારી ગયું.
હા.
એટલે પછી પાછા એ કે શું અમે કે આવી જાહું દાડીએ એ કે.
હા.
પણ મેં કીધું, તમારા ઘરના માજ છે તો કે અમે કેવું કે રમતીશું.
આયરો જુગારી બમણો રમે, હા. એની વાળું થયું ને, આ કેણી ખોટી થોડી છે.
હા. ને નવા ગામમાં તો નામ મારું હતું એક રમવામાં કે એના ભેગું કોઈને રમાય.
તમે કસલા વેડા તો નહોતા કરતા?
એ કે ઈ જીતી જ જાય, ઈ કોઈ દી હારે જ નહીં, બધી પાસેથી જીતી જાય એ કે.
હા.
હવે એકવાર હું શું કે અમારી આ હેરીની છોકરીઓ અમે એટલું થયું ને બીજી હેરીની છોકરીઓ, એટલે અમે પછી ન્યા જઈએ, એ અહીંયા આવે, એમ અમારે હંપ બહુ બધા ગામમાં પણ એમ.
હા.
કે અમે ન્યા જાય તો કે આદાનને તો આપણે ઈ કે પરે પધરાવા જવા વેકળામાં ઈ કે પાણી મલકનું વેસ વેકળે ઈ કે.
હા.
તો કે જાઉં ઈ કે તો વેકળે પાણી. આપણે નથી ઓલો આવતો, તમને ખબર હોય તો નવા ગામ એટલે આણંદ પર જાય ને ત્યાં ફૂલ આવે ઈ. જો ન્યા પધરાવા આવી ગયો.
ઓહો, બીતા નહીં તો?
એટલે પેલો એક જ વાર પધરાવા ગયું છું તો અહીંયા છેલ્લો.
કેમ?
હવે અમે પછી વટ કરી કે આપણે ન્યા જાવું તો ઓલું કે હા, અમે પણ આવીએ ઈ કે. મેં કીધું તો તમે 4 વાગે ને ત્યાં તમારે અહીંયા આવી જવાનું, 4 વાગે નીકળી જવાનું આપણે અહીંથી.
હા.
તો કે હા, તો ઈ તો કંઈ આવ્યું નહીં.
હા.
આવ્યું નહીં. ને અમે તો પછી 10-12 છોકરીઓ હતી એટલે કંઈ આમ એવી બીક પણ નથી લાગતી. વયું ગયું, વયું ગયું, પણ પછી અંધારું ને ઓલું પાણી ખખડે ને ત્યાં તો પેલા એમ કહેતા કે અહીં ભૂત થાય છે.
હા.
એમ ઈ બધું યાદ આવવા માંડે ને.
હા.
પછી કે તો બાપા મને નાવું કે, એમાં નાવા ઉતરીએ ને કે ભૂત હોય તો શું કરવું એ કે.
તમે પધરાવા જાવ તો નાવા જ નાવા.
હા, અરે પાણીમાં નાઈને જઈએ તો ઓલું ને હાસું થાય કે આ ન્યા ગયું.
લે બાપા.
એમ. નહીં તો નાચ્યું તો નહીં, એમને વાયમાં પધરાવ્યું. હા. હવે અમે તો જઈને ન્યા કે હવે શું કરું? એ કઈ કે અમે ઉતરીએ ને પછી મેં જ પેલો ધુપકો ખાધો એમાં. મેં કહું, હું ઉતરું પાણીથી. પાણી એટલે એટલે હતું, કેડે કેડે સુધી. ને મેં કહું, હવે ઉતરી જાઓ બધી. તે બધી ઉતર્યું, પછી આખ્યું ને આખ્યું નાઈ ગયું, એમાં બે ડૂબકી ગાળી ગયું એટલે નવાઈ ગયું બધી. ને અમે તો પછી ગયું તે અમે આમથી આવ્યું ને ત્યાં ઓલી વાયમાંથી નાખીને આવે આમથી, તે અમે બધી ત્યાં ઝાપે જ ભેગી ગયું. કે લી તમે તો વાટ જોઈ ને અમારી. મેં કહું, તમે આવ્યું ને અમે તો 4 વાગ્યાને કહ્યું હતું. એ કે તમે નચ્યું પછી અમે જો વાયમાં પધરાવા ગયું, અમને થોડી ખબર હતી કે તમે ન્યા જ ગયું એ કે. અમારે મને તેમ કે તમે નાખીને વહી ગયું હે અહીં વાયમાં પધરાવીને. તે તો કે જો અમે તો નાહ્યું પણ ને અમે તો મજા આવી હતી કે અરે અમને શું ખબર એ કે. પણ મેં કહું આ કોઈ દી કરાય નહીં આ ધંધો, હવે આપણે બીક લાગે એવી મેં કહું. ને કોઈ કે હું શું હોય તો ક્યાં જાવું પછી કહું.
સાચી વાત છે. પણ આમ આવતી મજા ને પેલા.
અરે મજા. પછી મેં પાંચ જાગરણ કર્યા. પેલા બે દિવાહા નવા ગામ કર્યા. બે નવા ગામ હતી, હજી નવા ગામ હતી, તે બે દિવાહા કર્યા ને ત્રીજો દિવાહો મેં કર્યો ક્યાં? ઓણેસ. ઓણેસ કર્યો ને તે ઈ આપણે ઘેર જ જાગરણ કર્યું હતું. મેં ને કાંતા કાકીને બે ભેગો દિવાહો ન્યા કર્યો હતો. એને ને મેં બે બે તૈયા. એનો દિવાહો હતો ને એના ને મારા બે હારે હારે જ હતા. મારે ત્રીજો હતો ને એને પણ ઈ ત્રીજો હતો. હા. હવે ઈ ન્યા રાત આખી એ જાગરણ, પણ ન્યા કઈ પૈસે પૈસે કે કોઈ રમતું નહીં.
તો તમારે રાત બહુ
અરે રાત કે પછી તો અમે બે જ, હું ને કાંતા બે જ, મણિયા ઈ પહોંચી ગયા ને યઝુમા પહોંચી ગયા. એ તો બે હુઈ ગયું ને બીજું તો ન્યા કોણ આવે એ અમારા જાગરણમાં? કોઈ આવ્યું નતું. તે પછી તો રાત આખી મેં ને કાંતા એ બે એ બાજુ બે કાઢી.
મારે બજારમાં જવું હતું ને ચક્કર મારી આવી.
એટલે. તે ઈ બજારમાં જ ગયું ને, તઈ તો અમારે બજાર જ હતી ને, અહીં વેચ્યું હતી.
એમ બા, પેલા તો ઓલું પેલા તો બગલો ઉઠાડવા જાય કયો કે અમારે તો બગલો ઉઠાડવા, એમ કેતા કે બગલો ઉઠાડવા જઈએ. તે રાતે જાગરણ હોય ને અમારે જયા પાર્વતી, હા. પછી અડધી રાત થાય ને, હા. એટલે જઈએ, ગામમાં જઈએ. પછી જગાડવા.
જગાડવા બધા.
એટલે હું કે પેલા તો હું ખબર પડતી, બધી જાય, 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 હાલતા જાય ગામ, એટલે બજારમાં પૂગીએ ને પછી પાણા એવડા એવડા લઈએ ને દે ને જ્યાં વેપારી હોય ને એના શટરમાં મારીએ હોય ને.
એમ તો હું ને કાંતા ને પખાઈ ત્રણેય છે ને, તમે પાણા લઈને વેપારીના બારમાં અમે મૂકી આપીએ.
અમે તો મારીએ, દરવાજામાં મારતા.
અમે મારતા.
એમાં એકવાર તો અમે ગયા, તે બધા છોકરા ને બધા જાતા હતા એમને. તો રામસિંહભાઈ, તો ઈ આગળ હતા રામસિંહભાઈ, ને અમે પાછળ જ થયું. તો હું ન્યા વેપારીની દુકાનમાં મારવા ગઈ, એવડો આમ કરીને પાણો માર્યો, એ માર્યો, ઈ આ દરવાજો તો સતરી ગયો ને આ દે રામસિંહભાઈ માથા.
હું કર લે.
ઈ માથામાંથી લોહી ચાલુ, ત્યારથી જાગરણ પડતું રહ્યું. અમારે તો અડધું જાગરણ 4, 4:30 વાગે. એ પછી તો ઘર ભેતા તરત જ રાડો રાડ જોઈએ, મને લોહી નીકળ્યા. પછી તો હળદર તરત દાબી ને પછી દવાખાને તો ત્યાં તો અહીંયા તો કોણ ખુલ્લું હોય, તી જાય.
જાય.
તી જાગરણ રહ્યું ને તૈયારનો પછી ઈ બગલા ઉઠાડવાનું ને ઈ બધી.
બગલો તો તે ઘરનો જ ઉઠાડી દીધો.
બા, ને બાણો પણ મોટો બધી હતો બા. ને ઈ ઘા એવો કરીએ ને ઓલા દુકાનના દરવાજામાં ભટકાયો હતી, દરવાજો રહી ગયો ના ભાઈ. એટલે આમ આવતી મજા, પેલા જાગરણ કરવાની ને આમ મજા આવતી એમ, કેમ કે બધા મનોરંજન.
અરે રાત વહી જાય તે કઈ ખબર પડતી
હા, એ ને બધી એકબીજા નાટક કરતા હોય.
નાટક પેલું આવે ને દિવાહો આવવાની, તમે વાટ જોઈને બેઠી કે કેદી દિવાહો આવે, કેદી દિવાહો આવે. અટાણે તો કોઈ દિવાહા રહેતું જ નથી.
હવે તો ઓછા રે તો ખરા.
હવે તો ઈ પછી ઘેર જાય ને પછી એના છોકરા મોટા થઈ જાય ને પછી.
તો પેલા લગન થઈ જાય ને તરત જ રહેતા ને.
આ પેલા તો લોકો ઈ જ વરે રેવાનો મહત્વ.
એમાં એવું હતું કે જો પેલા લગન થતા તો તમારે પેલા નાનેથી લગન થતા.
હા.
પછી 4-5 વર્ષ તો પાછા માવતર.
હા.
એટલે ચાર દિવાહો તો થઈ જાય ને ન્યા. હવે તો
અમારા.